પછી આવી પ્રકારની ઘટના બહાર આવે, ઘરે પોલીસ આવે અને તમારું બાળક એમ કહે કે મેં તો ખાલી માત્ર મારું ખાતું ભાડે આપ્યું હતું, તો કોર્ટ અને પોલીસ ક્યારેય પણ આ જે માત્ર વાતોવાળી તથ્યો છે એ માનતું નથી. એને જોઈએ છે તો શું જોઈએ છે? સબૂત જોઈએ છે. અને સબૂતમાં શું બતાવે છે કે તમારા બાળકના કે તમારા ખાતામાંથી પૈસાનું ટ્રાન્ઝેક્શન થયું છે. તમે ગમે તેટલી વાતો કરશો એ બધી જ વાતો નકામી અને અંતે તમારે શું કરવાનો વારો આવશે? જેલ ભોગવવાનો વારો આવશે. મિત્રો, તમારું બેંકની અંદર એકાઉન્ટ છે તો તમારે આ વિડીયો એક વખત જોવો જોઈએ. તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો, તમારી પાસે સ્માર્ટફોન છે અને સ્માર્ટફોન દ્વારા તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો, ગૂગલ પે વાપરો છો, ફોન પે વાપરો છો, તો મિત્રો તમારે આ વિડીયો એક વખત અચૂકપણે જોવો જોઈએ. અને માત્ર તમારે જ નહીં, તમારા જે કંઈ પણ બાળકો છે, બાળકો સાથે બેસીને, પરિવાર સાથે બેસીને આ વિડીયો જોવો જોઈએ. જેમ જેમ ટેકનોલોજી ફૂલ્યું ફાલ્યું છે એના જેટલા પણ ફાયદાઓ છે તેટલા જ એમના ગેરફાયદાઓ પણ છે. પહેલેના સમયગાળા દરમિયાન જે કંઈ પણ વ્યવહારો થતા એ ઓફલાઈન થતા, લખવામાં આવતું અથવા તો કેશ ઓન હેન્ડ આપણે પૈસાઓ ચૂકવતા. પરંતુ જ્યારથી ટેકનોલોજી આવી છે, જ્યારથી વ્યવહારો ઓનલાઈન થતા ગયા છે, ત્યારથી આપણે જેટલું શક્ય બને છે એટલું વધારે પડતું ઓનલાઈન જ પૈસા ટ્રાન્સફર કરવાનો આગ્રહ રાખતા હોઈએ છીએ. ઘણી બધી એવી બાબતો છે અને એની અંદર ક્યાંક એક વર્ગ એવો ઉભરીને આવ્યો છે કે એને ફ્રોડ કરવો સહેલો બની ગયો છે. અને આ ફ્રોડના લીધે કેટલા બધા લોકો આ ફ્રોડનો ભોગ બન્યા છે, ફ્રોડનો શિકાર બન્યા છે. અઢળક ન્યૂઝ ડે બાય ડે ભારત દેશની અંદર, ગુજરાત રાજ્યની અંદર, એવા તો ઘણા બધા રાજ્યોની અંદર એવા ઘણા બધા કેસો બન્યા છે અને સામે આવ્યા છે. આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ કે એવા બધા પ્રકારના કયા સાયબર ક્રાઇમો, એવા બધા પ્રકારના કયા સાયબર અરેસ્ટ, આ બધું હકીકતમાં છે શું અને આ કેવી રીતે થઈ શકે એમ છે, આની અંદર કોણ કોણ સપડાઈ જાય છે અને સામાન્ય રીતે આ જે કોઈ પણ ફ્રોડ કરનારાઓ છે એમનો સૌથી મોટો ટાર્ગેટ કયા લોકો હોય છે. મિત્રો, ઘણા બધા એવા પ્રકારના ન્યૂઝ કે આરોપીઓ સાયબર ફ્રોડના નાણાં સગે વગે કરવાનું ચલાવતા હતા રેકેટ, જે સુરતની અંદર આ એક ઘટના બની હતી. ત્યાર પછી સુરત સાયબર ફ્રોડ સાથે સંકળાયેલા 6 ની ધરપકડ, સુરત 1550 કરોડના સાયબર ફ્રોડ કેસમાં ચોંકાવનારા ખુલાસા, 3 दिन तक डिजिटल अरेस्ट, 75 साल के बुजुर्ग से लूटे 23 लाख रुपए। शॉपिंग करने वाले हो जाए सतर्क, पार्सल के नाम पर डिजिटल अरेस्ट। भारत बना साइबर क्राइम का अड्डा, आप हो सकते हैं अगला शिकार। આવા અઢળક ન્યૂઝો આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી, યુટ્યુબની અંદર, ટીવી સમાચાર પત્રોમાં રોજ બરોજ વાંચીએ છીએ. આવું તે શા માટે બને છે, કઈ રીતે બને છે, એવી ક્યાં આપણે ભૂલો કરી જઈએ છીએ, એવી ક્યાં આપણે ચૂક મૂકી દઈએ છીએ કે જેના લીધે આની અંદર જે કોઈ લોકો છે એ તમામ આ ફ્રોડનો શિકાર બને છે. આપણે સૌથી પહેલા એ જોઈએ કે ભારતમાં સાયબર સુરક્ષાથી સંબંધિત 2022માં 10.29 મિલિયન લાખથી વધીને 2024માં 22.68 મિલિયન લાખ થયા અને ગુજરાત સાયબર ક્રાઇમમાં ગુનાખોરીનો રાફડો ફાટ્યો છે. 5 વર્ષમાં ઘટવાની જગ્યાએ 30% શું થયો છે? વધ્યો છે. માત્ર 9 મહિનામાં લોકોએ 1111 કરોડ રૂપિયા ગુમાવ્યા છે. અને 2025ની જે યાદી છે એની અંદર 521 સરેરાશ રોજની ફરિયાદો નોંધાય છે. કેટલા બધા ફ્રોડ થયા છે. આ ફ્રોડ કઈ રીતે થાય છે? સમાજના જે યુવાઓ છે, આ યુવાઓ માટે એક ચેતવણી રૂપ કિસ્સો છે. 18 વર્ષથી ઉપરના જે કોઈ પણ બાળકો છે અથવા તો જે કોઈ પણ બાળકોનું એકાઉન્ટ છે, બેંકની અંદર એકાઉન્ટ રાખેલું છે, એ બેંક સાથે વ્યવહારો કરે છે, આ તમામ લોકો, એ નાના હોય, મોટા હોય, વયોવૃદ્ધ હોય, આ તમામ માટે ચેતવણી સમાન કિસ્સો છે. અને આ જે બાળકો છે એમનું ભવિષ્ય બરબાદ થઈ શકે છે. એના માટે કરીને આપણે કઈ રીતે એમનો બચાવ કરી શકીએ, એમને આપણે કઈ રીતે આમાંથી ઉગારી શકીએ, અથવા તો આવા જે ફ્રોડો થઈ રહ્યા છે એના આગમચેતી સ્વરૂપે આપણે એમને કઈ રીતે એમાંથી નીકાળી શકીએ, એ બધી જ બાબતો આજના વિડીયોની અંદર આપણે આવરવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, તો કે સૌથી પહેલા આપણે જોઈએ છે કે સમાજના યુવાનો અત્યારે એક ભયંકર ષડયંત્રનો શિકાર બની રહ્યા છે, જેની અંદર બે બાબતો છે. એક છે સાયબર ક્રાઇમ અને બીજું છે ડિજિટલ અરેસ્ટ. હવે સાયબર ક્રાઇમ શું છે અને ડિજિટલ અરેસ્ટ શું છે, આ બંને વસ્તુને આપણે સમજી લઈએ. તો ઘણી વખતે તમને એવા કોઈ પ્રકારના ફોન કોલ્સ આવે છે, ઘણી વખતે કોઈ પ્રકારના તમને ફોન કરીને કહે છે તમારું ડિજિટલ અરેસ્ટ થયું છે. શું છે સમગ્ર બાબત એ આપણે જોઈએ. તો સૌથી પહેલા આપણે સમજી લઈએ કે સાયબર ક્રાઇમ એટલે શું? કોઈ પણ ગુનો કરવો અથવા ગુનાને સરળ બનાવવા માટે કમ્પ્યુટર, સાયબર કમ્પ્યુટર અથવા તો જે કંઈ પણ સંચારણ ઉપકરણ છે આની અંદર નેટવર્કનો ઉપયોગ કરવામાં આવે છે અને ઇન્ટરનેટ અથવા ડિજિટલ નેટવર્ક દ્વારા આચરવામાં આવતી વિવિધ ગેરકાયદેસર જેટલી પણ પ્રવૃત્તિ છે એને સાયબર ક્રાઇમ તરીકે ઓળખાવી શકાય. હવે સાયબર ક્રાઇમના ઘણા બધા એવા પ્રકારના પ્રકારો છે, એ આપણે જોઈ લઈએ એક પછી એક, કે ભાઈ ઓનલાઈન નાણાકીય છેતરપિંડી, તો કે અનધિકૃત એક્સેસ અથવા છેતરપિંડી ભરી યોજનાઓ દ્વારા નાણાકીય લાભ મેળવવો, જેમ કે નકલી યુપીઆઈ છે, તમે જે ફોન પે યુઝ કરો છો, ગૂગલ પે યુઝ કરો છો, એની અંદર યુપીઆઈ નંબર આવે છે, સ્કેનર આવે છે, આ જે કોઈ પણ છે એ નકલી યુપીઆઈ અથવા તો ક્યુઆર કોડનો સ્કેમ્સ કરવામાં આવે. હેકિંગ, તમારી જે માહિતી છે, તમારું જે મોબાઈલ છે, તમારું જે લેપટોપ છે, એની તમામ માહિતી ત્રાહિત પક્ષ અન્ય વ્યક્તિ પાસે પડેલી હોય છે. એ જ્યારે ધારે છે ત્યારે એમાંથી જે કંઈ પણ તમારા ડેટા છે એ ડેટાને ચોરી શકે છે, તમારા યુપીઆઈ પિન છે એમને ચોરી શકે છે અને એ પોતે ટ્રાન્ઝેક્શનો ત્યાં બેસીને કરી શકે છે, હેકિંગ. ત્યાર પછી ઓળખની ચોરી, છેતરપિંડી કરવાના ઈરાદેથી અન્ય વ્યક્તિના પાસવર્ડ, ડિજિટલ સહી અથવા અન્ય ઓળખકર્તાઓનો ઉપયોગ કરવો. અત્યારે આપણે ઓફલાઈન સહી કરીએ છીએ જે પેપર ઉપર, એ નહીં, પરંતુ ડિજિટલ સહી કરવામાં આવે અને એ ડિજિટલ સહીથી છેતરપિંડીઓ થઈ શકે છે. ફિશિંગ, સંવેદનશીલ માહિતી, એવી માહિતી કે જેના લીધે અફરાતફરી મચી શકે એમ છે, આવા પ્રકારની સંવેદન, ઘણા બધા એવા પ્રકારનો સૌથી વધારે મોટો સાયબર અટેક હોય તો એ યાહુ અટેક હતો, સૌથી મોટો અટેક કે જેની અંદર અફરાતફરીનો માહોલ બની ગયો હતો, સમગ્ર ડેટા છે એ ડેટા ચોરી લેવામાં આવ્યા હતા. આ જેમ કે પાસવર્ડ છે, બેંક વિગતો છે, એના માટેની છેતરપિંડી કરવામાં આવે. ત્યાર પછી સાયબર સ્ટોકિંગ અને એને કહેવાય છે બુલિંગ. કેવા પ્રકારે? તો કે ડિજિટલ પ્લેટફોર્મ્સ દ્વારા હેરાનગતિ અથવા ધાક ધમકી કરવી. હું કોઈને ફોન કરું છું, ફોન ઉપર કોઈને ધાક ધમકી આપું છું, તો એ શું થશે? તો કે સાયબર સ્ટોકિંગ થશે, બુલિંગ થશે. ત્યાર પછી અશ્લીલ સામગ્રી પ્રકાશિત કરવી, ડિજિટલ અરેસ્ટ અને સાયબર ક્રાઇમ, આ બંનેની અંદર શું છે? ડિફરન્ટ છે. આપણે જે મુદ્દા જોયા એ સાયબર ક્રાઇમના જોયા કે જેની અંદર અશ્લીલ સામગ્રી, કોઈ પણ એવું પોર્નોગ્રાફી છે, કોઈ એવા પ્રકારના અશ્લીલ ફોટોગ્રાફ્સ છે, આ બધા શું કરવા? તો કે પ્રકાશિત કરવા. ત્યાર પછી આપણે જોઈ લઈએ તો સાયબર અરેસ્ટ શું છે. હવે આપણે ઘણી વખતે કહેતા હોઈએ છીએ કે ભાઈ આ સાયબર અરેસ્ટના શિકાર બન્યા છે, ઘણા ઘણા લાખો રૂપિયા. હમણાં જ એકનો કિસ્સો છે થોડાક સમય પહેલાનો કે લગભગ 67 યર્સની ઉંમર હશે, 67 વર્ષની ઉંમર આ વૃદ્ધ વ્યક્તિને સામાન્ય રીતે સાયબર અરેસ્ટનો શિકાર બન્યા અને 27 લાખ રૂપિયા પડાવી લીધા. શું થઈ શકે? એક તો કે બનાવટી ઓળખ. છેતરપિંડી કરનારાઓ એવું કહે છે કે હું પોલીસમાંથી વાત કરું છું, હું ઈડીમાંથી વાત કરું છું, હું સાયબર ક્રાઇમમાંથી વાત કરું છું. એના વોટ્સઅપ પર ડીપી પર ફોટો પણ કોનો હોય? તો કે એમનો પોલીસનો હોય, કે જે ખરેખર એ સત્ય નથી હોતું, ખોટું હોય છે. હકીકતમાં એની સાથે જોડાયેલા જ ના હોય, ફેક પોલીસ હોય, ઈડી હોય, અથવા તો આવું તમને આઈડેન્ટિફિકેશન આપે અને ત્યાર પછી શું કરે? એ તમને ધમકાવે અથવા તો તમને એવું કહે કે ભાઈ તમારી સામે ગુનો નોંધાયો છે, તમારે એટલા રૂપિયા આપવા પડશે, અથવા તો મારા ઉપલા અધિકારી છે એમની સાથે હું વાત કરીને તમારો જે આ કેસ છે એ રફે દફે કરીશ અને તમે મને 5,000 નાખો, 7,000 નાખો. એ રીતે એ લોકો શું કરે છે? પૈસા પડાવે છે. ખોટા આરોપો નાખે તમારી ઉપર કે ભાઈ તમારા ડ્રગ્સ છે અથવા તો તમે શસ્ત્રની અંદર ગેરકાયદેસર વસ્તુઓ સાચવીને બેઠા છો, એ અમારી હાથમાં આવી છે. હકીકતમાં તમને ખબર પણ ન હોય કે આવું કશું થયું છે, જો કે થતું જ નથી હોતું. આ માત્ર ફ્રોડ કરવાનો એક એ લોકોનો એજન્ડા હોય છે. તેમના બેંક ખાતાનો ઉપયોગ છે મની લોન્ડરિંગ અને અન્ય ગંભીર ગુનાઓ માટે થયો છે. શું કહે છે કે ભાઈ તમારું જે બેંક એકાઉન્ટ છે એની અંદર ખોટી એન્ટ્રીઓ પડી છે અને આ જે ખોટી એન્ટ્રીઓ પડી છે એની અંદર ડ્રગ્સના રૂપિયા આવ્યા છે અથવા તો શસ્ત્રના રૂપિયા આવ્યા છે અથવા તો ગમે તેવા પ્રકારના રૂપિયા આવ્યા છે, કે જેથી કરીને એ લોકો શું કરે છે? તમારી સાથે ફ્રોડ કરે છે. ડરાવવા ધમકાવા, પીડિતને વિડીયો કોલ કરે. વિડીયો કોલ કરીને શું કરે? તો કે નકલી અધિકારીઓ યુનિફોર્મ પહેર્યો હોય, આખો આ રીતે નકલી અધિકારીનો યુનિફોર્મ પહેર્યો હોય અને એ તમને ફોન ઉપર વિડીયો કોલ ઉપર ધાક ધમકી આપે અને તમારી પાસે શું કરે? પૈસા પડાવે. ડિજિટલ અરેસ્ટનો દાવો કરે. પીડિતને શું કહેવામાં આવે છે કે તમે ડિજિટલ અરેસ્ટ થયા છો અને તેમણે પોલીસ કે અન્ય કોઈનો પણ સંપર્ક કરવાનો નથી. હવે ડિજિટલ અરેસ્ટ થયા હોય અને પોલીસ તમારો સંપર્ક કરે છે, કઈ ખોટી પોલીસ, ખોટી ઈડી, ખોટી સીબીઆઈ, આ તમારી ખોટી રીતે સંડોવણી કરે છે. તમારે ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. મારી પાસે પણ ઘણા બધા એવા લોકો આવ્યા પણ છે કે નિઝામ સર હવે શું કરવું? મેં એ લોકોને એ પ્રકારની લાઈન આપી છે કે બીજી વખત એ લોકોનો ફોન જ નથી આવ્યો. પરંતુ આપણે સમજી લઈએ કે સંપર્ક કરવો નહીં, તેમને સતત ફોન કે વિડીયો કોલ પર રહેવાની ફરજ પાડવામાં આવે છે. સતત એમ કે તમારે વિડીયો કોલમાં, કેમ કે જો ફોન બંધ થાય તો એ બીજાનો સંપર્ક કરે નહીં, બીજાનો સંપર્ક કરે તો આ લોકોનું જે ષડયંત્ર છે એ ફેલ જાય. ત્યાર પછી પૈસાની માંગણી કરવામાં આવે. ગેરકાયદેસરની કાર્યવાહી ટાળવા અથવા તો તેમના પૈસા વેરિફિકેશન માટે સુરક્ષિત ખાતામાં જમા કરાવવા માટે પૈસાની એમને શું કરવામાં આવે છે? માંગણી કરવામાં આવે છે. આ રીતે હવે સાયબર ક્રાઇમ અને ડિજિટલ અરેસ્ટ બે વસ્તુ સમજી લીધું. ઓકે, ચાલો હવે આપણે આગળ વધીએ તો શું છે આ સ્કેમ? આ સ્કેમની અંદર સૌથી પહેલા તો જે યુવાનો છે, એ યુવાનો જે બેંક ખાતા રાખીને બેસા છે એમને ટાર્ગેટ કરવામાં આવે. એમને એવું કહે કે ભાઈ, તારું જે ખાતું છે એ ખાતું તું મને આપ, હું તને 5,000 કે 25,000 રૂપિયા આપીશ. તમે એમને ખાતું ભાડે રાખવા માટે આપો છો. આ એક લાલચમાં આવી જાય છે. લાલચમાં આવી જવા પછી શું કરે છે? તો કે એમના ખાતાની અંદર લાખો રૂપિયાના અને કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થાય છે. હાલાકે એ બીજા અન્ય રાજ્યોમાંથી હોય છે. હવે અન્ય રાજ્યોની અંદર જ્યારે હોય છે ત્યારે એવું કહેતો, આપણે તો મજા પડી ગઈ, મહિને 5,000 છે, 25,000 છે, આપણે તો મસ્ત રીતે આટાફેરા કરીશું અને મજા મજા કરીશું, આપણા તો મહિનાની ખાતાની અંદર પૈસા આવે છે ને પછી શું વાંધો છે. પરંતુ એક સમય એવો આવે છે કે એ પોતે સંડોવાઈ જાય છે. આ 5,000 કે 25,000ની લાલચમાં એ સાયબર અરેસ્ટનો શિકાર બને છે, સાયબર ક્રાઇમનો શિકાર બને છે અને પછી ઉગરવું અઘરું બની જાય છે. કારણ શું બને છે? તો કે કરોડો રૂપિયાના ફ્રોડ થઈ ગયા પછી સામાન્ય રીતે બને છે એવું કે જેમનું ખાતું છે, મારું ખાતું છે અને મારા ખાતાની અંદર ટ્રાન્ઝેક્શન થયા હોય તો સૌથી પહેલા અરેસ્ટ કોણ થશે? હું થઈશ. પણ અહીંયા લીગલી અરેસ્ટ થાય છે, કારણ કે મેં એટલા કરોડનો ફ્રોડ કર્યો છે. મેં તો માત્ર 5, 10, 25 હજારની લાલચમાં મારું એકાઉન્ટ આપ્યું છે, પરંતુ ફ્રોડ તો જે તે વ્યક્તિ કર્યો છે. ખાતું કોનું હતું? મારું હતું. એટલે મારા ખાતાની અંદર આ જે ટ્રાન્ઝેક્શન થયા છે એનો શિકાર કોણ બનશે? હું બનીશ. અન્ય રાજ્યોની અંદર પણ મારે ત્યાં કેસ થશે. માની લો કે રાજસ્થાનમાં બન્યો છે તો મારે રાજસ્થાનની અંદર ત્યાં નોંધાશે. મારે માની લો કે મધ્યપ્રદેશની અંદર બન્યો છે તો મધ્યપ્રદેશની અંદર, બિહારમાં બન્યો છે તો બિહારની અંદર. ઘણા બધા પ્રકારના મારે ત્યાંના ધક્કા અને એની સાથે ઘણા બધા પ્રકારનો રૂપિયો વેડફાશે. આની અંદર બને છે એવું કે જ્યાં ફ્રોડ થયો છે ત્યાં મારે જવું પડશે. 3 મહિનાની, 5 મહિનાની, 8 મહિનાની અથવા તો 3 વર્ષની અથવા 10 વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે. અને અંતે સૌથી મોટી વસ્તુ બને છે તો શું બને છે? તો કે એમને જેલવાસ ભોગવવાનો વારો આવે છે. આ સાયબર અરેસ્ટના આવા કિસ્સા બને છે. એટલે જે કોઈ પણ કોલેજિયન યુવાનો યુવતીઓ છે, જે કોઈ પણ બાળકો છે કે જેને આપણે ફ્રીડમ આપી છે, જેને આપણે એકાઉન્ટની અંદર ઘણા બધા ટ્રાન્ઝેક્શનો કરવા માટે આપણે પેરેન્ટ્સ આપણને આપે છે, તો ક્યાંય પણ એવા પ્રકારનો કોઈ પણ તમારા ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય છે અથવા તો તમને એવી કોઈ લાલચ આપવામાં આવે છે, લાલચમાં તો કરોડો નીકળી જાય છે. 5 રૂપિયા કોઈને આપવા હોય તો અઘરા પડી જાય, બાકી લાલચની અંદર કરોડો રૂપિયા વેડફાઈ જાય છે અને લોકો આપે પણ છે. હું જે કોઈ છેતરપિંડી કરનારાને ભોગી નથી માનતો.
સોરી, છેતરપિંડી કરનારાને ક્યારેય પણ હું ગુનેગાર નથી માનતો. એનું તો ધંધો જ છે છેતરપિંડી કરવાનો. તમે લાલચમાં આવી ગયા ને એ તમે ગુનેગાર છો. તમારે લાલચમાં આવવું જોઈતું હતું નહીં. છેલ્લે સુધી એનું રિસર્ચ કરવાની જરૂર હતી. ત્યાર પછી તમારે પણ આમાં તો શું છે, ડિજિટલ અરેસ્ટમાં તમારે કોઈને ખાતું આપવાની જરૂરત જ નથી. ખોટી રીતે જો તમારા ખાતામાં પૈસા આવે છે તો પણ તમારે તાત્કાલિક ધોરણે નજીકના પોલીસ સ્ટેશનને સંપર્ક કરવો જોઈએ. તાત્કાલિક તમારે બેંકની અંદરથી એ ટ્રાન્ઝેક્શનો રોકાવી દેવા જોઈએ. પછી આવી પ્રકારની ઘટના બહાર આવે, ઘરે પોલીસ આવે અને તમારું બાળક એમ કહે કે મેં તો ખાલી માત્ર મારું ખાતું ભાડે આપ્યું હતું, તો કોર્ટ અને પોલીસ ક્યારેય પણ આ જે માત્ર વાતોવાળી તથ્યો છે એ માનતું નથી. એને જોઈએ છે તો શું જોઈએ છે? સબૂત જોઈએ છે. અને સબૂતમાં શું બતાવે છે કે તમારા બાળકના કે તમારા ખાતામાંથી પૈસાનું ટ્રાન્ઝેક્શન થયું છે. તમે ગમે તેટલી વાતો કરશો એ બધી જ વાતો નકામી અને અંતે તમારે શું કરવાનો વારો આવશે? જેલ ભોગવવાનો વારો આવશે. હવે ખાસ એ બાબત છે કે સામાન્ય રીતે એક તો માતા પિતા ચેતે કે જે કંઈ પણ એમના બાળકના એકાઉન્ટ છે એ એકાઉન્ટની ઉપર એ પહેલા તો ચાંપતી નજર રાખે. ત્યાર પછી કોઈ પણ એવા પ્રકારનું તમારું જે એકાઉન્ટ છે એ તમારે કોઈ પણ એકાઉન્ટ તમારું ભાડે આપવાનું થતું નથી. શું કામ ભાડે આપવું જોઈએ? 5,000 25,000ની લાલચમાં આપણું ભવિષ્ય બગાડાય નહીં. એટલે કોઈ પણ એવો વ્યક્તિ તમને ફોન આવે છે, એવા પ્રકારના ઓટીપી માંગે છે, તમારે તમારો વન ટાઈમ પાસવર્ડ કોઈને પણ આપવાનો હોતો નથી. એ સગો મિત્ર પણ કેમ ન હોય, આને આપણે આપવાનું થતું નથી. બધા મિત્રોની આવી વાત નથી થતી. કોલેજના છોકરાઓ ઘણા બધા એવા પ્રકારના છે કે જેને જેલમાં સડતા જોયા છે. આ સમયગાળા દરમિયાન ખરેખર એમને સાચાનું અને ખોટાનું ભાન નથી હોતું અને ઘણી વખતે લાલચમાં એ સંપડાઈ જાય છે. હવે આપણે શું કરી શકીએ આના માટે? તો કે સૌથી પહેલા આપણે એવું કરી શકીએ કે એક તો આપણી સોસાયટી જે છે એ સોસાયટીની અંદર આપણે જાગૃતિ ફેલાવી શકીએ, જેની અંદર શેરીએ શેરીએ, વિસ્તારે વિસ્તારે આપણે વાત કરી શકીએ. સાયબર ફ્રોડ વિશે, સાયબર અરેસ્ટ વિશે જાગૃતિ ફેલાવી શકીએ. આપણે ઘણી વખતે દુકાને બેસા હોઈએ છીએ અથવા તો મિત્રો મિત્રો મળતા હોઈએ છીએ તો આપણે કોઈ એવા પ્રકારની વાત નથી કરતા હોતા કે જેનાથી આપણને ફાયદો થાય. આપણે વાહિયાત વાતો કરતા હોઈએ છીએ કે જેનો કોઈ મતલબ જ નથી, જેનું કોઈ એમ કહેવાય ને કે સામાન્ય રીતે કંઈ નિરાકરણ આવતું જ નથી. તો આનાથી એક જાગૃતિ અભિયાન સ્વરૂપે આપણે તો સૌથી પહેલા આપણે પોતાની નૈતિક ફરજ સમજી અને અત્યારે ડિજિટલાઇઝેશનના જમાનામાં આ ડિજિટલ જે ફ્રોડો થાય છે એનાથી બચવા માટે આપણે જાગૃતિ અભિયાનો કરવા પડશે. આપણે આપણી જે સોસાયટી છે સાથે એમના જે પ્રમુખ હોય તો એ પ્રમુખ સાથે વાત કરવાની છે. સમાજના જે કોઈ પણ આગેવાનો છે એ આગેવાનોએ મળી અને શું કરવું પડશે? તો કે આ સોશિયલ જે કોઈ પણ ફ્રોડ થઈ રહ્યા છે, આ જે કોઈ પણ ડિજિટલ ફ્રોડ થઈ રહ્યા છે, એના માટે કેમ્પિંગો કરવા પડશે, એમના માટે કરીને જાહેરાતો કરવી પડશે, એમના માટે કરીને અમુક પ્રકારના પેમ્પલેટ્સ જાગૃતિ અભિયાન સ્વરૂપે બહાર પાડવા પડશે, અથવા તો મિટિંગો બોલાવી અને સભાઓનું આયોજન કરી અને લોકોની અંદર જાગૃતિ ફેલાવવી પડશે, જેથીને જે કોઈ પણ એવા સામાજિક કાર્યક્રમો છે એ સામાજિક કાર્યક્રમોની અંદર આ ડિજિટલ અરેસ્ટ જે છે અથવા તો ડિજિટલ જે સાયબર ક્રાઇમના જે ફ્રોડો થઈ રહ્યા છે આના વિશે જેટલું શક્ય બને એટલું વિશેષ ને વિશેષ જાગૃતિ આપણે અભિયાનો ચલાવવા પડશે, જેથી કરીને આવનારા સમયની અંદર કોઈ એવો યુવાધન બરબાદ ન થાય, આવનારા સમયની અંદર ક્યાંય એવા કોઈ પ્રકારે ફ્રોડમાં સંપડાય નહીં. આવનારા સમયની અંદર આ ડિજિટલ અરેસ્ટ છે અને સાયબર ક્રાઇમ છે એ કેસોને આપણે જેટલું શક્ય બનશે એટલું ઘટાડી શકીશું. મિત્રો, આજનો મુદ્દો હતો, ખાસ તમારે પણ ધ્યાન રાખવાનું છે, વિડીયોને જેટલું શક્ય બને એટલું શેર પણ કરવાનું છે, જેથી કરીને બીજા લોકોને ઉપયોગી નીવડી શકે. ક્યારેય પણ તમારું એકાઉન્ટ ભાડે નહીં આપશો, ક્યારેય પણ કોઈ એવા પ્રકારની લાલચમાં નહીં આવશો. કોઈ પણ ટ્રાન્ઝેક્શન થાય છે તો એ ટ્રાન્ઝેક્શન તમારે શું કરવાનું છે? તો કે ત્વરિત ધોરણે ક્યાંકથી ખોટી રીતે પૈસા આવે છે તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાનો છે, માતા પિતાને કહેવાનું છે, અથવા તો બેંકની અંદરથી એ ખાતું લોક કરાવી દેવાનું છે અને સાયબર ફ્રોડની નોંધણી કરાવી દેવાની છે. તો મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા મુદ્દા સાથે. ધન્યવાદ, આવજો.